પાટીદાર સમાજનું ઘરેણું કહેવાય, પાટીદાર સમાજનું રતન છે એવા આશાબેન પટેલને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. મારી બેન્જો ઉપર સાથ આપી રહ્યો છે, જેને સારા સારા કલાકારો સાથે સંગીત આપ્યું છે, એવા ભાઈ શ્રી અમારે ધવલ બારોટને એકવાર જોરદાર તાળીઓથી વધાવો.
જોજે બતાવવા જ લાય.
અને મારો તબલાનો ઉસ્તાદ, લગ્ન ગીત હોય, ભજન હોય, ગરબા હોય કે પછી ઉત્સામણી હોય, અને એમાંય અમારો હેપી પાટણ, જેનું તબલું ના હોય તો અમારો ડાયરો અધૂરો હોય, ભાઈ શ્રી હેપી પાટણને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. અને અમારો પેડ માસ્ટર ઇલેક્ટ્રિક પેડ, જે પણ પરમાનેન્ટ રાકેશ બારોટમાં જ વગાડવા જાય છે સાહેબ, એવો ભાઈ શ્રી અમારે કલ્પેશ પેડ, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને અમારો દેશી ઢોલ, ગોગાની રમેલ હોય, સિકોતરની રમેલ હોય, મારી હર્ષિદ માની રમેલ હોય, અને મારી હર્ષિદની ધૂણવા આવતી હોય ત્યારે દેશી ઢોલ વાગતો હોય ત્યારે કેવો વાગતો હોય, વગાડ વગાડ વગાડ, જય હો. અમારે રાહુલ ઢોલીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને મારી આખી ટીમનું ઓર્ગેનાઇઝર સંચાલન કરતા ભાઈ શ્રી અમારે વિજય બારોટ ઊંઝા, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. અને સો ગ્રામનું મંજીરું પોનસેરનું કરીને બતાવો ને, ઓ અમારો વાઘુબા ઝાલા ડાભી ઉભો થઈ જા ભાઈ. હા, જોરદાર તાળીઓથી વધાવો. અને સાઉન્ડ અમારો કલાકારોનો જીવ છે સાહેબ, જીવાડે તો સાઉન્ડ, મારે તો સાઉન્ડ, એવું આજનું અમારું ચિરાગ સાઉન્ડ ઊંઝા, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ, જોરદાર તાળી થઈ જાય. અને અમારો કાર્યક્રમ યુટ્યુબ સુધી જેને આખી દુનિયામાં લાઈવ કર્યો છે, શું નામ છે ભાઈ? હા, હર્ષિત માતાજી યુટ્યુબ ચેનલ ઉપર આજનો કાર્યક્રમ લાઈવ કરવામાં આવ્યો છે. ભાઈ શ્રી અમિત પટેલને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ, જોરદાર તાળી થઈ જાય.
આપણામાં કર્યું હોત તો સારું હતું એટલે.
અને મને આઈ સુધી લાવવામાં સાહેબ જેને મહેનત કરી છે એવા અમારા પરમ સ્નેહી મિત્ર વસંતભાઈ ડોક્ટર વડનગર, એકવાર જોરદાર તાળીઓથી વધાવો, એમને જોરદાર તાળી થઈ જાય. અને હવે ઉછામણીની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, તો દરેકે દરેક આજુબાજુ ઉભેલા દરેક મિત્રોને હજી વિનંતી કરું છું કે અંદર જગ્યા છે ને બધા ગોઠવાઈ જાવ તો મજા આવશે સાહેબ. બેસી જાઓ બધા, હા બેસી જાઓ. અને અમારે જીતુરાજ એકાદ ગીત.
ફરીથી ચાલુ કરવા.